હા ભાઈ.
લે.
ખેતરમાં ધાણા ને કેરમ બાંધતો હોય.
પોપીઓ કે નહીં, આજ કોઈ નથી, ત્રણ જણા ખાઈ. વેકરો ચોખ્ખો થઈ ગયો એ વેક.
કે ઓકે, બધું ફાઇન છે. Okay okay.
ઘોડી ચડાવવા ગોને મસીદી આઈ આવી.
હા,
પેલા કોહ વધારે ઉતા ને.
એક મારી તો સસમાન બસમાન તૂટી જાય. મારે એવું હે ને, માથી હું થતું જાય.
હમ
એ ટેવ પડે ગઈ ની,
ટેવ પડે ગઈ. કોઈ કાંઈ ફોન આડો ભલે ને
સેન્ટિમેન્ટ મગજ વિખાતો જાય, બીજું કઈ નહીં.
લોક ફોન હોય ને રોગો કોક આડો કરી દે ને મને થાય કે વિડીયો ઉતારતા તોય બોલવાનું ચાલુ છે.
તોય બોલ્યા રાખે ને.
હાલે હાલ બે
હવે એને બે જણા ઢોરની પાણી કરીએ.
આણે કેવો સડાવ્યો આજ?
ઘરનો ડબ્બો વેચ,
વેચા દેવું છે પ્રતાપ નો કોઈ દી નો આવે ને આવે એટલે તો થાય કે પેડા વેસા ઘર કામ.
એ જ કાં કે આજ કેવો આવ્યો?
ઘરનો ડબ્બો વેચ.
હાલ લેવે તા આગળ હોટેલી
હા,
દાદા જલેબી બાકી છે. ખાલા હાંજી વાત થઈ હતી, ખબર છે ને?
જલેબી જ લેવાની બાકી હે.
જલેબી કઈ ખુશી મેં પ્રતાપીઓ ખવડાવે.
ઓલી
હા,
પાડી
પાડી નહોતી આવી,
ઓય આ હશે ને ભીમ એને
આવી હતી ની,
એને બાકી છે.
પાટી.
ભેંની પાડી આવી હતી, બાકી છે જલેબી. હા,
એ જે ટાપે ને બેઠા એ પછી તો આ બે વ્યાઈ ગયું.
હા,
બે વ્યાઈ ગયું, પણ પેલા તારી હોય ને.
એટલે આ પૂછે પ્રતાપ જતા ને કે ભી કાં બાંધવી
હા ભાઈ.
લે,
ખેતરમાં ધાણા ને કેરમ બાંધતો હોય.
જ્યાં દેખાય બાંધ્યા જેવું નહીં.
હા, હાલો આ છે
એટલે
સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
હમ
જવો, અમે વેકરામ ગાતા
હા,
જય ગાતા નગર આ તો ફાખા મારી છે આઈ કે.
આ ઈ કેતા હતા કઈ
હા,
તું સાંભળે કઈ કઈ
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જવો, મારા ફટાકિયા વાપર્યા.
હા
વાહ, હાલ હું તમને દેખાડા. આને કેમ ચાલે આગળ જૂતા આડિયા છે.
લ્યો.
તાવ ખાય પોપીઓ કે નહીં, પોપીઓ કે નહીં, આજ કોઈ નથી, ત્રણ જણા ખાઈ.
બાપુ આવ્યો હતા વેલા છે.
આજ વેલા છે ને ઓલા કોઈ આવે તો આપણે ખાઈ.
આજે ઓલા માટીઓ બધા હલવાઈ ગયા આડાવરા.
માટી હલવાઈ ગયા. માટી નકર ભાવતો ને. હાલો પોપિયો ખાવા.
મયા એવું.
બે ત્રણ દી ત્યાં પાક્યો હતો પણ વેત નહોતો આવતો.
મોરવાનું વેતનું તો
મોરવાનો વેત નહોતો, આજ વેત આવે ગયો.
ઊભી રહે.
કામ કામ થાય કામ આ બધું.
આ ભાઈ ને હુબરાવ ભાઈ હુબરાઈ જોઈએ. પકડે રાખજે ઘડી કરે કે પડે જાય. પકડ્યું ને પકડ્યું રાખ. આ બે કરોથી પકડે લે. હા હા, નથી તાણું વેહ ની ઘડી કરે માંડ માંડ હમું હમું થાય.
આ તો સિપાઈ ગયું. આ ટૂપો આવે જાય.
નહીં આવે વેલ દે માયા.
આનું નામ હે ને, એને બહુ દૂધ ન પીવડાવતા, પણ પણ ગંધારીનો અધિકાર આવે એનેથી.
આમાં લખેલ હે ને બધું. ઓ
જ્યાં જ્યાં જાણીતી આમાં દૂધ પીવડાવીએ ને તો.
ઓય, આ સુપે સુપેથી.
હા, ધુંધારીનો અધ કરાવે,
હા, પછી
પછી એને ઉલટી થઈ, મોરીથી નીકળે.
આ આને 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 દૂધ નથી પીવડાવવાનું ને?
ના, થોડુંક જ પીવડાવજો.
ઓકે ઓકે ડોક્ટર સાહેબ, ઓકે.
ઓકે.
પૂરું
પૂરું આ સહેલું હતું જો, સહેલું એક બીજું, આ ચોથો દી છે.
વારી ચોખ્ખો કરીને મારી દીધી હો.
ત્યાં જો ને ઢેગલા ઢેગલા ચડાવી દીધા. ત્યાં દી તો બે છોકરા ને તો
ત્રણ જ જણા ની ભાઈડા માટી હો.
એમને જ.
પણ તમે
હું તો દૂધમાં આવતો. જો
જતા ચોખ્ખો કરી નાખ્યો. હા,
વેકરો ચોખ્ખો થઈ ગયો. એ વેક બોરડી ભરાય તો એમાં બોર છે એટલે બોર પતે પછી એનું કામ લેવાનું.
એ તો કઈ નડે નહીં, તો હાલ બી હોય.
બાકી આંબા બાંબા સાફ કરી નાખ્યા, શીકુરી આ દૂસો બધો ઢેગલો કરી નાખ્યો, ખોટો હે.
હાવ કમ્પ્લીટ
આંબલિયું ને બોરડીયું ને હરગાવાનું હે હુકાય એટલે
હરગાવાનું હે ને. ઠીક, એવું હે.
પૂરું. બાકી
ઝડપ કરી
ચાર દી થયા.
તારાના જય શ્રી કૃષ્ણ કહેજો.
હે
તારાના જય શ્રી કૃષ્ણ કહેજો.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
એ એ ફોનમાં
ઓય લે, સીતારામ ને જય શ્રી કૃષ્ણ. હે બીજું કઈ બીજું કઈ કહેવાનું છે?
એ કહેવાનું હે ને.
હે કામ બીજું કામ?
એક વાર એક વાર
હે ઓય પણ તાર મામો કામ શીખવાડે લે વિસ્તારો એને કામ આવડે, તું નહીં આવડે.
તું કેતી હતી કાવ કાવ કહેવાનું
વાત તાર બેન પણ ફોન જ નતો આવ્યો બપોર પછી.
આખું પાડી
ઈ ને તું પાડતી કે તું ને તું પાડતી?
ઉપર ઉપરથી ને
એના દુબાતી
કે
ઓ
એ હુવે ગઈ,
કામમાં ઈ હે ને,
હે
હુવે ગઈ.
કે કામમાં ઈ હે ને
હું એ રહી આમાં આપડી તો બપોર નીંદર ન આવે, બીજે તો આખાની તો આવે ઘણી. કામ નામ છે કેવી? કાગડી.
આંગળી ક્યાં હે?
બદલાયું હોય તો પાછું ટોણીને જ ખબર નહીં.
ઓહો હા છે
શીતલ.
શીતલ.
શીતલ નામ હે.
ના ના શીતલ તો માનું નામ હે, દીકરી નામ હે મિત્તલ.
ઓય હા,
નો
આ હા, શીતલ હે. બધું ફાઈન ફાઈન છે ને?
હા બધું.
ઓકે ઓકે
હા ઓકે ઓકે બધું ફાઇન છે. Okay okay thank you.
Okay.
Okay okay હવે શું બીજું કઈ?
તારમને જય શ્રી કૃષ્ણ. ત્યાં જો હું પડી હતી
કાર
આકડી તો પૂછતો જીતતી જોયું નતું, હું ગીર્યું ને ના
બાપ બાપ દીકરી ભૂહા ક્યાં જ ખાવ કે તે બાપો પીડ્યો તો.
મોટરસાયકલ ઘોડી ચલાવવા ગોને મસીદી આઈ આવી તે શેત આવી તે હવા હજે દુખે.
હા હા, જતા હરખાય દે
હાલ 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 ને મારે ગમતું નથી કરવું.
હા, ખાઈ લે ખાઈ લે ખાઈ લે.
હાલ
એની જગ્યાએ.
હાલે નહીં પણ લે.
કૂકુ કરતો તો હતી, કૂકુ કરે તારે ભૂખો થયો હોય તો જ કરે.
અડધે ઉપર દીધું.
હાલો
વઘારવાની મારે પૂરી નહીં જોઈ, પણ આ તો ફોનમાં વાત આવતી હતી તો અધવેશમાં ભૂગાડી દીધું.
ઠીક એસા.
હા, એસા.
એટલે વઘારવાનું પણ લગભગ કોઈ ખાઈ નહીં હવે.
ખાઈ ખાઈ તો કાઢ લ્યો એમાંથી મસાલો ખાઈને હોગે તો.
એવું થયું.
મીઠું તો જે નાખ્યું નથી, ચટણી તો જો કઈક પૂણીક સમ પૂણીક સમસી નાખી, થોડુંક ઓછું નાખ્યું.
મીઠું જ નાખ્યું, મીઠું જ નાખ્યું. આ ભાજી મસાલો વઘારાઈ ગયો, ભાજી નાખી દે. આ એ બતાવા હું વઘારીએ નકર મોજ ના હે ને, ખાલી બાફે ને ખાતા.
તાંજેરાની ભાજી. હા, ભાવે કી ભાવે?
હા, બાફે નાખે ભાજી ને પછી વઘારે બઘારે કઈ નહીં, એમાં રોટલો સુરે ને ખાઈ જ જાય.
હા, વઘાર્યા વિના.
હા, વઘાર્યા વિના ઈ કરતા. ને વાડીઓમાં તે તો વાડીઓમાં રીણાક અમુક વાડીઓમાં ઉતા, પછી વાડીઓમાં રીણાક ન હોય પણ ગામમાં રીણાક ઉતા.
હા
પેલા કોહ વધારે ઉતા ને, કોહ હાંકતા હોય ત્યાં જાય ત્યાં પછી ઓલો પાટીડા ઉતા, પાટીડા સુલે મૂકી દે ને તે બફાણા રાખે, તે બફાઈ બફાઈ ને હાવ ટીકો ઠીકની થઈ જાય હવે.
હા, કો હા હા, ફૂલ આ રવો રવો થઈ જાય.
હા, અસલ બધું યાર. પછી એમાં સુરે ને ખાઈ લઈએ.
હા, વઘારવાની કાંઈ સિસ્ટમ જ નહીં હોય.
ના, વઘારવાની નહીં, વઘારવાની એટલે અમુક યાક હતું તો વઘાર ભાજી ન વઘારે.
ઠીક એમની.
પછી દાળ ચણાની ઓલાની અડદની દાળ હોય ને એ પણ ન વઘારે, એ બાફે બાફે ને પછી એમાં મીઠું ને હળદર ને ચટણી નાખી દે.
હા, બાફે ને એમની. હા,
પેલા એવું હાલતું. પછી માંડવી એનું હિયાક કરે ને એ પણ ન વઘારે.
હમ, વઘારવાની નહીં, ખાલી બાફે નાખવાની.
ના, એ હા, એ આંધણ મૂકે ને પછી એમાં બી નાખી દે ને બી ઓલા થઈ જાય ને એટલે પછી એમાં બધું નાખી દે મસાલો.
હમ,
એ કોઈ માણસ કોઈ દી એટલું માંદું ન પડતું.
હા, તે
બાફે બાફે ને ખાતા ને બધું સાદો ખોરાક ઉતો, માંદું ન પડતું. કઈ કે દવા વાળું કઈ હતું જ નહીં, દવાને કોઈને ખબર જ ન પડતી કે કેવી દવા થાય ને એટલી જીવાતે પણ ન આવતી ને એટલી બીમારી પણ નહોતી.
કઈ નહીં. આ હા, અટાણે
માણસને તાવ આવે જાડો મોટો એ પણ તાવ આવે
ઈ વરસમાં એક ફેરી.
ના વરસને એક ફેરે. માંદું એટલું ન થતું, માંદું થતું તો એટલી દવા દારૂ ઉતી પણ નહીં.
હા
મણી એક વારે ગુંબડા થયા હતા ને, આખો પગ હહડે ગયો તો ગોઠણથી હેઠો અને એક વાહુ વાટ તે આથી વાહુ તે હાલે ને જવાનું.
હા, ઓહો,
આપણા ખેતરું વા આપણે કારા મોટા બાપાને પાસે આ પૂંજા હતા વાળું ખેતર ભરત વાળું ને એક રામદે મોટાનું છે ઈ.
ગામ. હા હા હા,
હા, એને હાલે ને જવાનું.
એટલે ભલે.
હા, એટલે ભલે હાલે ને જવાનું, દી આખો કામ કરવાનું.
હા
પછી આઈ વેલેરી મણી મોકલે તે આવે ને બધું ઢોર ઢાખરનું કરવાનું, ચૂલાની કરવાની, પાણી ભરવાનું. તે પાણી પણ મકાન ઉતા મકાન ઉતા ગામના ગામધારા ને વાય ઉટલે હેઠે નથી પાણી હારવાનું, બધું વિસરવાના ગોરા ભરવાના, પીવાના ગોરા ભરવાના.
હા, આવતું ગામમાં. હા, ઓહો, જોજે.
હા, આવે.
એ અટાણા છોકરાને કામ ખબર પડે?
એ હું ઈ બસ નીકળે કે એ તું કેમેરામેન બે બે કાક બે. હું કઈ આઈને ઘેર ભરતી, તાર પાણી ગોરા ભરતી, ઝાડવા પીવરાવતી.
એ એ તો ખાલી એટલું કરતી.
એક મારી તો સસમાન બસમાન તૂટી જાય. આ એકલા મુકાય ને ભાઈ, ભૂઈ દીકરાની નકર આ બીક નું બતાવે છે.
હા, ઈ તા તે તો ગામમાં રહેતા તે કામ આ ભણતા ઈ ભરતા, નકર પછી આ તો બિસાડે ડંકી હતી ને.
હા,
હા, ડંકી થી બિચારા ભરેતા હો.
ન
પતે ગયું ભાઈ.
કઈ નેત ફાવતું
ભાઈ એ તો કઈ ગોતવું જ હવે.
એવું તો મારા હાથું
દેશી ખાણું ભૂલે ગઈ.
ઘણા ન જડતું હોય, ઘણા ન જડતું હોય, સિટીમાં ન
કોઈ હમણાં નથી ભાવતું.
હોય હોય એ ભાવતું ન હોય.
જડતું તો મન નથી ભાવતું હોય, એને ભાવતું ન હોય. આમાં એવું છે, મન નથી ભાવતી તાંજેરાની ભાજી.
હોય ઓગરે પડ્યા હોય,
ખોટું બોલવું.
મણી.
મને તો બહુ ભાવે.
હોય ઓગરે પડ્યા.